શું છે લા?
ખબર નહીં લા હું છે.
ટામેટું છે કે હું લા?
અને ટામેટું દેખાય છે.
કેવું આવું છે?
કેયુર, આમ સબરનું ફળાયરું.
આવું.
તો નાસ્તો કરીને, નાસ્તો ના કહેવાય એને, જમવાનું જ કહેવાય. સેવસળ ખાઈને અમે નીકળી ગયેલા છે હવે રાજપીપળા જવા માટે. પણ પહેલાં તો થોડું કામ છે, એ પતાવીશું.
બજારમાં જઈએ.
બજારમાં.
બ્લોગર બને. સસ્તા બ્લોગર મારો ભાઈ.
સસ્તા નહીં, એક દિવસ આપણે બી ટોપ પર હોઈશું, ટેન્શન નહીં.
ઓવરટેક મારવાનો એવું લાગે.
ના ના, બિસ્ટને નહીં, આપણે પેલો છે ને.
એને તો ડાયમંડ મળે છે, ખબર? જોયું ને?
યસ યસ બ્રો, આપણને બી મળશે. કશું કેવું જ કેમ?
નથી કેવું. હમણાં જ ખાધું છે એટલે બોલાય.
બોલાય એવું નથી, એવું ને?
ઓલા ઓલા પેલા આજે તો જીરો, કોઈ જ માણસ નહીં.
આ છે કીર્તિ, જ્યાં અમે આવીએ છીએ રોજ.
ક્યાં છે?
એક દિવસ પછી સામે ફરવા જવાનું છે.
બહુ મસ્ત છે એમ કે કેવર ગયો લા તો?
ગાર્ડનમાં.
કયા?
આ પેલું વિલાયત.
એટલે અહીંયા ફોર વ્હીલ્સની પાર્કિંગ છે અહીંયાથી?
છે ને.
હા, છે અંદર પાર્કિંગ.
છે ને?
હા.
તો અહીંયાથી જ મેં કીધું, કેમ કે આ બાજુ પૈસા લે છે એટલે.
હા હા.
અહીંયાથી લેવાનું.
કેયુરભાઈ આજે ક્લાસ નથી આવ્યા, કારણ કે એમનું હોસ્પિટલનું કામ હતું અને ગાડી લાવ્યા હતા.
અહીંયાથી એટલે આપણે ચાલતા ચાલતા થઈ જઈએ ને. ખોટું 50 રૂપિયા ભાડું આપવું પડે.
અને અમે જવાના છે ધાબળું લેવા માટે. તો અમે જઈ રહ્યા છે ટિબેટન માર્કેટ, જ્યાં ધાબળાને એમ ખરીદવા માટે. ખરીદવાનો છે લા?
જોઈએ, જે ગમે તે લઈ લેશું.
હે?
જે ગમે તે લઈ લેશું.
જે ગમે તે લેવાનો છે, એવું છે.
કેયુરભાઈ જોડે જઈએ.
જીગાભાઈ, શું લેવાનો છે?
ધાબળા.
ધાબળો કોના માટે?
આપણા ફ્રેન્ડના મમ્મી માટે લેવા.
એવું છે. મેં તારી વાત કરી ભાઈ તો લેશે જ ને.
મેં તો લઈશ ને.
એવું છે.
મારો ભાઈ લઈ આપશે તો મેં લઈ લેવા.
એ કોણ તારો ભાઈ?
હું દીપેન.
હો, મેં છું, એવું ને? બરોબર. મોંઘું મળશે પણ વસ્તુ સારી મળશે. ભાઈ બ્લેન્કેટ લેવાના છે.
इसमें कलर है।
Tibetan market Baroda.
लो मोटा भाई, कलर जो लो।
કલર જોલા જીગા.
लो कलर देख लो।
જીગાની પસંદ મસ્ત હોય.
कपड़ा में हाथ लगा के देखो, एकदम सॉफ्ट है।
હતા ખાલી કેયુરભાઈના ધાબળા લેવા માટે, અને અમે લઈ લીધા, અમે લીધા છે બે, એક મારો અને એક કેયુરભાઈનો. બે ધાબળા લેવાઈ ગયેલા છે અમારા. હવે મફલર જોઈએ છે. બે ધાબળા લઈ લીધા છે. તમારે પણ આવું હોય તો લઈ શકો છો. કેવું જીગાભાઈ?
ખવાઈ નહીં જાય ને એને શું કહેલા હિન્દીમાં?
વાસી. હિન્દીમાં હેવાયેલા ને શું કહેવાય? કોમેન્ટ કરજો.
આજ મળે કડક હે ના કડક.
આ પૂછે છે કડક છે ને? કડક જ છે લા ભાઈ.
લો ભાઈ.
દે દો ફિર.
ભોંગળા ખાવાની મન થઈ ગયેલું છે એટલે બધા ભોંગળા લે છે. અલગ અલગ આઈટમ્સ મળે છે અહીંયા તો. જીગાભાઈની નજર કઈ બીજી બાજુ જ દેખાય.
મેં તો આવું ખાતો નહીં બહારનું, આપણને ખાવાનો શોખ.
તો હમણાં તો સેવસળ ખાધો લા ભાઈ.
લાય તો ખવાયેલા ભાઈ.
એવું લા.
મારા દીપેક પ્રજ્ઞેશભાઈ ચીકી ખવડાવશે એવું લાગે છે વાતાવરણ.
એવું એમ ચીકી પર નજર છે ને એની.
હા, જોઈ લે ને.
હા,
કેમ કે એની પેલે બી દાણા જ આવે છે એમાં, પણ પીસેલા હોય.
ચીકી લેવાનો છે. પણ પીસેલા દાણા આવે છે. હા હા, ઉઠાઈ ઉઠાઈ. તારે કશું લેવાનું છે?
ના, મેં ચીકી નહીં ખાતો, નહીં ભૂંગળા ખાતો.
પછી જો દેખાયો ને ખાતા એટલે તું જાણે પછી.
વાંધો નહીં.
તમે બધા સાક્ષી રહેજો. આ છે કે ભૂંગળા નહીં ખાતો એવું કહે છે અને ચીકી નહીં ખાતો એવું કહે છે. જોઈએ પછી. અમારા કાગળિયામાં છે ને જે જિજ્ઞેશભાઈને લેટર લખાયો હતો એની પર બીજી એક સાક્ષીની સહી થાય છે. પ્રજ્ઞેશની સહી તો થઈ ગયેલી છે. વસાવા કે સી સાક્ષી. આજથી લગભગ 10-15 વર્ષ પછી આ કાગળ મને કામ લાગશે.
આનું લેમિનેશન કરાવી દેજે.
આનું મેં લેમિનેશન કરાવી દઈશ.
પાસે કોઈ બચ્ચા હોય એ ખબર આવે.
પછી બે લઈ લો, મૂકી દો ને હવે.
બોલ. હલો.
સ્ટ્રોબેરી ખાવાનું મન થઈ ગયું હતું પેલા, એટલે સ્ટ્રોબેરી લઈએ છે.
જિગ્નેશની.
સ્ટ્રોબેરી તો લઈ લીધી છે. લો,
ખાવું હોય તો બરોડા આવો.
ખાવા હોય તો બરોડા આવવાનું. સ્ટ્રોબેરી આ 100ની 3 ને 100ની 3 ને 100ની 4 કીધી.
300.
સ્ટ્રોબેરી લઈ લીધી રહી છે.
બંધ કરી દે, થઈ ગયું.
અને સ્ટ્રોબેરી કોને દેખાઈ હતી? મારા જિજ્ઞેશભાઈને.
કઈ લેવાનું હોય તો કેજો લાવતે.
મને જ દેખાય ખાવાની વસ્તુઓ, મને જ દેખાય.
નાલા કશું
એને બધી ખાવાની જ વસ્તુ દેખાઈ. આ સ્ટ્રોબેરી પણ એને દેખાઈ હતી.
ખાવું બાવું હોય તો કહી દેજો.
સ્ટ્રોબેરી ખાવાનો છે, ખાવાનો છે સ્ટ્રોબેરી. કેયુરભાઈનો એ પતે પછી અમે રાજપીપળા રવાના. આજે તો મારી નાઇટ શિફ્ટ પણ નથી, રજા છે આજે, એટલે આજે શાંતિથી ઘરે જઈશ.
રજા છે એટલે ફ્રી છે અમે આજે.
હા, નહીં તો ઉતાવળ કરીને જ ઘરે જવાનું.
પેલો
લાગેલી છે. સેવસળ ખાધા, પછી આ ભૂંગળા લીધેલા છે, આ સ્ટ્રોબેરી લીધેલી છે, તોય છતાં એને છે ને
તને પણ મારે તને 10,000 આપવાના છે, તારો છોકરો
કરાવી દીધો.
એક કરાર કરેલો છે અત્યારનો, પણ ખાલી છે ને સેવસળનો જ કરાર કર્યો છે, આવા બીજું કરાર નહીં આવતો આમાં.
આ 200 રૂપિયા મેં એને ખવડાવ એ કરાવેલું છે. એ 10 કેટલા વર્ષ લાગશે? 5 વર્ષમાં તૈયાર રાખજે.
વાંધો નહીં.
જો એક 10,000 નગદ રોકડા અને કાજુ, એક એક કિલો કાજુ, બદામ, અખરોટ, પિસ્તા, જે જે લખ્યું છે તે.
કાજુ બદામ. વાંધો નહીં. આપી દેવાનું.
નહીં તો પછી કેશ કરીશ મેં તો, રોકડો જ. બે જણને સાક્ષી લઈ જઈશ મેં. આ બેઠેલા જ છે આગળ.
એટલે મારાથી ના અપાય તો સાક્ષીને પકડવાનું તારે, બરોબર?
શું કરવા?
ના ભાઈ, એવું લાવે નહીં, બધામાં એવું જ આવે. સાક્ષી આપી દેવાના ભાઈ, મેં ના પાડતો ને.
એટલે આપવાનો જ કે નહીં આપવાનો એ કહી દે પહેલા.
આપવા જ પડે ને.
આપી દેવાના ભાઈ, મેં ના ક્યાં પાડો તને?
આપશે. પાણી ગેટ, અમે પાણી ગેટે આવી ગયેલા છે, પણ ટ્રાફિક ફૂલ જ છે.
આ પાણી ગેટ, પેલું માંડવી, પછી પેલો આગળ વાળો મંગળ બજાર વાળો, એ નહીં ખબર.
શું કે છે?
અને રવિવારે ને આમ તેમ તહેવાર પર તો ફૂલ ટ્રાફિક અહીંયા.
અરે આ તો આજ સોમવાર ને એટલે માર્કેટ, આ મંગળ બજાર બંધ.
બંધ.
હા, સોમવારે મંગળવારે બંધ, તો એ પબ્લિક તો વધારે જ છે.
સોમવારે મંગળ બજાર બંધ એટલે એના લીધે તે બી છે જ.
અને પાછું ઉત્તરાયણ આવે છે.
આ ઉત્તરાયણ આવે છે ને, અહીંયા તો બધા સ્ટોલ લાગી જશે ફૂલ જ.
હા, ઉત્તરાયણ પર અહીંયા બધા પતંગોની દુકાનો લાગશે.
અરે અહીંયા બધા ચરખાઓ મેકી દેશે હમણાં, જોજે ને, ફૂલ જ દુકાનો.
હા, બેસ્ટ. આપણે દિવાળીના ગાળામાં તો આ બાજુ અવાય જ ના, ફૂલ પબ્લિક.
હવે ના, અને આ લોકો બહુ ભારી ઉત્તરાયણ કરેલા, બહુ ભારે યાર. ઓ એમ આ તો એ લોકો પેલા પરમિશન કેન્સલ કરી નાખી છે એટલે, નકર તો જો એ લોકો જે પેલા તુક્કલ, પેલા શું કેવાય, એલા ફાનસ કેવાય, પેલા તે
બરોબર. હા, ફાનસ ફાનસ,
અને
ઉડાડે
આગવાળા,
ઉડાડે તે ગુબ્બારાઓ.
ગુબ્બારાઓ, ઓ ભાઈ કેટલા ને બા, આ બાજુ કિશનવાડી એરિયામાં ઓ ભાઈ મગરના કામ કરે, બધું નકરું એવું ને એવું જ દેખ.
ગેસવાળા. યમ્મી, ટેસ્ટી. કેવી લાગેલા?
મસ્ત.
મસ્ત લાગે છે.
200 રૂપિયા કિલો લીધી તે એવી જ લાગે.
100 રૂપિયાની 3 પેકેટ લીધા.
પેલા બ્લોગમાં બી પૈસા વધારે જ ક્યાં, ભાવ વધારે ક્યાં, 500 હજાર ને એવું ક્યાં.
ટેસ્ટી લાગે, ટેસ્ટી. કેવી લાગે છે? રિવ્યુ તો આપ હારા.
5 સ્ટાર.
5 સ્ટાર. હા, સ્ટ્રોબેરી ખાવાની મજા જ કંઈ અલગ છે. ભાઈબંધ હોય તો ફૂલ.
એક તો પેલા લોકો ગામ પેલાના જતા રહ્યા ને, બેકાર હાવ.
અમારા મિત્રો છે તે બે મિત્રો હતા હાથે, તે બસમાં જતા રહ્યા વહેલા વહેલા. બાકી અમારે સાથે જ હોત. સ્ટ્રોબેરીમાં ઠળિયું આવે કે ના આવે?
ના આવે, ના આવે, દીપેક્ષ ના અંદર આવે ખાલી.
બીજ આવે કે નહીં?
આ લઈ લેજો.
પહેલા આવા દેના બાજુ એવું કેમ કરે છે?
જીગાભાઈને ખવડાવે.
મેં તો ખાવ 150માં બે પીઝા એવું જાય
જવું છે.
એ જવું.
હવે આ ભાઈને પીઝા દેખાઈ ગયેલા છે આને રસ્તે રસ્તે.
દેખાઈ જાય તો હું કરું? આંખો છે, ભગવાને એવી આંખો આપી.
અહીંયા મેં ફ્રૂટ લેવા આવેલા છે. નારિયેલ, સફરજન, બોર પણ લીધા, સફરજન પણ લીધા, નારિયેલ પણ લીધા, પણ પેલું સબરનું ફળ નહીં દેખાતું. તે સબરનું ફળ જોયું લાગે કોઈ દિવસે?
કઈ છે? કઈ છે?
सबर का फल वो बोलते ना, सबर का फल, वो हमने नहीं देखा. છે સબરનું ફળ? નવી જ આઈટમ છે આઈ રહી. હા જો.
શું છે લા?
ખબર નહીં લા હું છે.
ટામેટું છે કે હું લા?
અને ટામેટું દેખાય છે.
કેવું આવું છે?
કેયુર, આ સબરનું ફળ આયરું.
આવું છે. શું છે આ?
ખબર નહીં, ટામેટા જેવું દેખાય. શું છે? મને તો એ લાગેલા.
ટામેટા આવું છે કાકા?
મેંગો ડોલી, મેંગો ડોલી. મેંગો ડોલી છે, મેંગો ડોલી. આ છે મેંગો ડોલી. મેંગો ડોલી ખાયેલા? મેંગો ડોલી ફ્રૂટ છે લા, મસ્ત મેંગો ડોલી. સફરજન, આ નારંગી જેવું દેખાય, ટામેટા જેવું. હે?
નહીં ખાતો લા મેં.
મસ્ત લાગે, પણ સોનું એક જ છે.
હાઉસફુલ, મારું પેટ હાઉસ.
કેવું પ્રજ્ઞેશ, કેવું લાગે ભૂંગળું?
હા.
એક નંબર ને?
મંગાય છે એવું કહેતો હતો દુકાન વાળો, ખબર ને?
એક નંબર છે ભાઈ, એક નંબર. ભૂંગળાની મોજ.
નાના હતા તારે આમ કઈ ખાતા હતા.
ભાઈ બનો, આજે બધું ખાવાની મજા આવે, પણ આ અમારે એક માણસ છે ને, ખબર નહીં હું દુઃખ લાગી ગયેલું છે.
મેં નહીં ખાતો લા એવું.
બહારનું નહીં ખાતો, અંદરનું જ ખાય, બહારનું નહીં ખાતો એ
ખાતા બાતા પકડાયો ને.
ના, અંદરનું ખાવ.
મજા આવે ભૂંગળા ખાવાની. જેટલા ખાઓ એટલા.
કેટલા રૂપિયાના?
60 ના,
એટલા.
60 રૂપિયાના. 60 રૂપિયાનું આખું પેકેટ છે અમારી પાસે. વાહ, હું ટેસ્ટ છે, મજા આવી ગઈ, મજા, ફૂલ મજા. આ અમારી સાથે બેઠેલા છે જિજ્ઞેશભાઈ, અને એ સોંગ વાગશે તો જીગાના જ સોંગ વાગશે.
હા, જો એક ચણિયા ચોરીમાં જોઈ જુવાન જુવાન.
ગુજરાતી અરિજીત સિંહ જીગો.
ના ના, લવ સોંગ વાંધો નહીં, મને બહુ ગમે.
તું ખાલી વગાડ તું. હા, ગમે તે વગાડ, પણ તું જીગા ના વગાડે એમ તો.
મને ગુજરાતી સોંગ ગમતા નહીં. જીગો બીગો
ગઈકાલ મેં બાર કોઈ વાત તો કરતા હતા, મજા આવી.
અમને તો ગમે છે ને, અમે તો બધા જ સાંભળીએ. ફાઇનલી રાજપીપળા અમે પહોંચી ગયેલા છે.
કેવી રીતે ખબર પડે રાજપીપળા પહોંચી ગઈ?
આ રાજપીપળાનું બજાર તમે જોઈ શકો છો.
તારો બાપુ.
ફાઇનલી અમે ડેપોમાં આવી ગયેલા છે અને અમારી બસ અહીં રાજપીપળા ડેપોમાં છે.
તો આ સસ્તા લોગારનું લોગ અહીંયા સમાપ્ત થાય છે.
ચાલો તો હવે મળીશું હવે ફરીથી.
ચાલ મળીએ.
ચાલો.
Thank you Keyurbhai.
ચાલો ભાઈ.
મહિલા પાછા.
Thank you મારા ભાઈ, બહુ મસ્ત લાગ્યું.
હા, મહિલા.
હા, ચાલ.
હવે અમે ચાલ્યા ઘરે. આજે તો મારો ઓફ છે એટલે શાંતિ છે.
શાંતિથી.
આ ભાઈઓ તો સેટર પહેરવા માંડ્યા.